GANDHINAGARથી મહત્વના સમાચાર, જ્યાં GANDHINAGAR કલોલ ખાતે વિશાળ રેલીનું આયોજન કરાયું હતું, જ્યાં રામ મંદીર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સ્કુલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા છે, જ્યારે શ્રી રામના નારા સાથે DJના તાલે રેલી યોજાઈ હતી. મહત્વના સમાચાર કહી શકાય GANDHINAGARથી, જ્યાં કલોલ ખાતે વિશાળ રેલીનું ભવ્ય આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે. રામ મંદીર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પ્રસંગે આ રેલીનું જે છે તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે આમાં સ્કુલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. સાથોસાથ શ્રીરામના નારા સાથે DJના તાલે રેલી પણ યોજાઈ હતી. આ પ્રકારે કહી શકાય કે GANDHINAGARમાં ભવ્ય જે રેલી છે તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે રામ મંદીર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આ પ્રકારે રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કહી શકાય કે સ્કુલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા અને શ્રીરામના નારા સાથે DJના તાલે તેઓ ઝૂમ્યા હતા.